સવાર સવારમાં ગુડ મોર્નિંગ. આજે છે રવિવાર. રવિવાર એટલે કે રજાનો દિવસ, પણ આપણે રજા નથી રાખવાની, આપણે કામ ચાલુ રાખવાનું છે. 10 વાગતા વાગતા આપણી ઘરે આવી ગયું છે એક પાર્સલ. પાર્સલ જોવા માટે એન્ડ સુધી બના. બપોર પડતા બનાવી નાખી અડદની દાળ, બાજરાના રોટલા અને એક આ છે સિક્રેટ વસ્તુ. આ શું છે? બોલો બોલો. અરે કોઠીંબાની કાસરી, અડદની દાળ, અરે મજા આવે ખાવાની. આર્યનભાઈ તો બપોરે જાગ્યા, જાગતાની સાથે ધમારી નાખ્યા. અને જો સાજીદ આવ્યા ઘેરે, પણ આરે કોને લાવ્યા છે? અરે અલ્ફેઝ. આજ તો અમારા ઘરે અલ્ફેઝ આવી ગયો. અહીંયા તો જો અલ્ફેઝ ને આર્યન કેવી મસ્તી કરતા હતા. તો વાગી ગયા હતા 4 ને આપણે થઈ ગયા મસ્ત રેડી ને અલ્ફેઝના મમ્મીને સુરત નહીં રવિવારી બજાર જોવી છે, તો હાલો ફરી એકવાર રવિવારીમાં. આખી રવિવારી ફરી પછી પૂજા ગાયત્રીમાં અને અહીંયાથી એક જોડી કપડાં લઈ લીધા અલ્ફેઝ હાટુ. પછી પૂગી ગયા ઘેરે અને ઘરે પૂગતાની સાથે જો આવી બધી તૈયારી કરી નાખી. અરે પાવભાજીનો પ્રોગ્રામ હતો અને અલ્ફેઝને એને અમારા ઘેરે જ જમવાનું હતું. તો ફાઇનલી ભાજી બની ગઈ છે, પાવ રેડીમેડ લઈ આવ્યા છે. હારે છે ખાટી છાશ, પાપડ, સલાડ અને બધાને ભાણા પીરસી દીધા અને બધાય જમવા બેસી ગયા. તો મારા કાકી કહે છે કે ભાજી તો એક નંબર બની હો. અમે બધાએ ખાઈ લીધું અને ઠામડા ધોયા અમારા અલ્ફેઝભાઈએ. મેં સવારે કીધું હતું ને કે એક પાર્સલ આવ્યું હતું, તો એ પાર્સલમાં હતું આ વોલપેપર. અરે અમે વોલપેપર ઓનલાઈન મંગાવ્યું છે, અમારા ઘરને અમારે સ્ટુડિયો બનાવવાનું છે. તો કેવું લાગ્યું વોલપેપર? તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.